દર્શક મિત્રો, જ્યારે સૌ કોઈ ધ્વજવંદનની ઉજવણી કરતા હોય ત્યારે ખાસ કાળજી રાખવી જરૂરી છે. ખાસ કરીને રાષ્ટ્રધ્વજનું માન સન્માન જળવાય તે રીતે રાષ્ટ્રધ્વજ ફરકાવવો જોઈએ. રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય તેની દરેકે કાળજી રાખવી જોઈએ. જે સંદર્ભમાં વડોદરાના સરદાર ભવન ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન તાલીમ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સરદાર ભવન ટ્રસ્ટ, અખિલ ભારતીય સેવાદળ, અમે લોકો છેલ્લા પચાસ વર્ષ ઉપરથી આ ધ્વજવંદનની તાલીમ આપી રહ્યા છે. અત્યાર સુધીમાં અમારી સંસ્થાએ ચાર લાખ ઉપરાંત લોકોને તાલીમ આપી છે. હરેન્દ્રસિંહ દાહીમા જે બે વર્ષ પહેલાં ગયા એ ત્યારે સરે ચાર લાખ લોકોને ને અમે લોકોએ બે બે વર્ષથી ચાર ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓને તાલીમ આપી છે. Jalaram school, Radharam school, N S S camp એવી વિવિધ જગ્યા ઉપર જઈને રાષ્ટ્રગીતમાં થતી ભૂલો, રાષ્ટ્રધ્વજ કેવી રીતે ફરકાવવો, કેવી રીતે બાંધવો, કેવી રીતે એના હુકમો આપવા, એવું એ કાર્ય અમે લોકો કરી રહ્યા છે. અમારા વિવિધ વોલેન્ટિયર્સ છે, હેમંતભાઈ, રાહુલ પરમાર, ભૂપેન્દ્રભાઈ, અમારી ટીમ છે જે અલગ અલગ સ્કૂલોમાં અલગ અલગ જગ્યા ઉપર જઈ અને આવી રીતે રાષ્ટ્રગીતમાં થતી ભૂલો કે ધ્વજ ફરકાવતી વખતે ધ્વજમાં કાળા પડી ગયેલો ધ્વજ, ફાટેલો ધ્વજ કે અશોક ચક્ર બંને બાજુ પ્રિન્ટ હોય એવો જ ધ્વજ આપણે ફરકાવી શકાય છે. ચૂથાઈ ગયેલા ધ્વજને આપણે ફરકાવી શકતા નથી. અયોગ્ય થયેલો ધ્વજ હોય તો એ આપણે કલેક્ટરશ્રીની કચેરીમાં જમા કરાવી દેવો જોઈએ કે આપણે કાળા પડી ગયા છે ને ફરકાવીએ તો એ અયોગ્ય બાબત છે. એની જાણકારીને માહિતી વિદ્યાર્થીઓને, જનતા, સંસ્થાના, અમારે અહીંયા આજે નર્મદા ભવનમાંથી પણ શીખવા આવે શીખવા આવ્યા હતા. જે છાણી જે કેવડિયાનું ડિપાર્ટમેન્ટ છે ત્યાંથી પણ શીખવા આવ્યા હતા. જીપીઓ પોસ્ટ ઓફિસ છે તો એના કર્મચારીઓ પણ અમારે ત્યાં શીખી ગયા કે કેવી રીતે ધ્વજ બાંધવો અને ક્યારે ધ્વજ ઉતારવો. ધ્વજમાં આપણે ફૂલ ફૂલ મૂકવાની જો ઈચ્છા જ હોય તો સૂકી પાંદડીઓ મૂકી શકીએ છીએ, ભીના ગુલાબના ફૂલ મૂકી શકાતા નથી. યુવાનોને આપણે એવું ચોક્કસ કહી શકાય કે આપણે હર ઘર તિરંગા અને આપણે આપણા ઘરે પણ ફરકાવીએ, પણ એની સાથે સાથે આપણે એના નિયમો પણ જાણીએ, નિયમો જાણીએ અને વ્યવસ્થિત રોજ ફરકાવીએ. હું તો એટલે સુધી કહું છું કે જો આપણને ખરેખર ગૌરવ થાય કે આપણે રોજ જ ફરકાવવો છે તો રોજ ફક્ત પાંચ જ મિનિટ છે એની માટે ફરકાવવા માટે, વધારે નથી. વ્યવસ્થિત એને બાંધવો, ગળી કરવી, ઉપર ચડાવવો, વ્યવસ્થિત એને સેલ્યુટ આપવી, વંદે માતરમ ગીત ગાવું, રાષ્ટ્રગીત ગાવું અને સાંજે પાછું એ જ પદ્ધતિસર કે આપણે એને સેલ્યુટ આપીને ફરી એને ઉતારી લઈએ. તો જો એવું ખરેખર જો આપણી એક ભાવના હોય તો આપણે યુવાનોને એટલે સુધી કહીશ કે આપણે ખરેખર આપણે એ કરવું જોઈએ કે જે આપણા દેશનું ગૌરવ છે ને આપણને આવડતું હોય તો આપણે વિદેશમાં ગયા હોય તો પણ કહી શકીએ, ગર્વથી કહી શકીએ કે નહીં, મને મારો ધ્વજ બાંધતા આવડે છે, કે મને મારું રાષ્ટ્રગીત સાચું ગાતા આવડે છે.